નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
દર્શક મિત્રો, Vadodara twenty four hours ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલી એક ખાનગી ફાઇનાન્સ પેઢીની ઓફિસમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. પરોઢિયે થયેલી ચોરીમાં તસ્કરોએ સીસીટીવી કેમેરાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ઘટના બાદ સાવલી પોલીસે સ્થળ ઉપર જઈને તપાસ હાથ ધરી છે. જ્યારે ફાઇનાન્સ પેઢીના સંચાલક બહારગામ હોવાથી કેટલી ચોરી થઈ છે તે જાણી શકાયું નથી. વડોદરાના સાવલી તાલુકામાં ખાડિયા બજારમાં ખાનગી ફાઇનાન્સ પેઢીની ઓફિસ આવેલી છે. બે દિવસ રજા હોવાથી ફાઇનાન્સ પેઢી બંધ હતી. તે અરસામાં ગતરોજ સવારે પાંચ વાગ્યાના સુમારે કેટલાક ચોર તત્વો દોષી વગા તરફથી પેઢીની ઇમારતનો દરવાજો તોડીને અંદર પ્રવેશ્યા હતા અને ચોરી કરવાની કોશિશ કરી હતી. ફાઇનાન્સ પેઢીના સંચાલક દ્વારા સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવેલી છે, જેને પણ તસ્કરોએ તોડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તસ્કરોએ સફળતા મળી ન હતી. તસ્કરોએ પોતાના બચાવમાં સીસીટીવી કેમેરાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. જ્યારે પેઢી સંચાલકે મોબાઈલમાં સીસીટીવી તપાસતા ચોરી થયાનું માલુમ પડતા પોલીસને જાણ કરી હતી. હાલ પોલીસે સ્થળ ઉપર જઈને તપાસ હાથ ધરી છે. સ્ટ્રોંગ રૂમ સિવાય પેઢીની ઓફિસમાં કેટલી રોકડ હતી અને કેટલી ચોરી થઈ છે તેની માહિતી મળી શકી નથી. જ્યારે સોના ચાંદીના દાગીનાના અને કેટલાક ચાંદીના વાસણો મળીને લાખોની ચોરી થયાનો અંદાજ પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યો છે.
Audio Jungle.